દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. RAF ટીમો સાબરકાંઠાના સંવેદનશીલ વિસ્તારોની મુલાકાતે. વડાલી પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ RAF ટીમો દ્વારા વડાલી પોલીસ સાથે ફૂટ પેટ્રોલિંગ કરાયું. બટાલિયન RAF સો ગુજરાત અમદાવાદની બે ટીમો Sabarkantha જિલ્લાના અતિ સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ રહી છે. આ ટીમોએ વડાલી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને શહેરના વિવિધ વિવિધ વિસ્તારો સહિત બજારોમાં ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું. ત્યારે આ મુલાકાત અઢાર ડિસેમ્બર બે હજાર પચીસથી બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. આ મુલાકાતનો મુખ્ય હેતુ જિલ્લા પોલીસ અધિકારીઓ સાથે સંકલન સાધવાનો, જિલ્લાના સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોની જાણકારી મેળવવાનો તેમજ ભૂતકાળમાં થયેલી ઘટનાઓ અને અન્ય ગ- ગતિવિધિઓ અંગે માહિતી એકત્ર કરવાનો છે. ત્યારે આ RAF ટીમની સાથે વડાલી પોલીસ સ્ટેશનના P I D R Paderiya, P S I K L Jadeja સહિત પોલીસ સ્ટાફ સાથે વડાલીના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.